જર, જમીન અને જોરું ત્રણેય કજિયાના છોરું, આવી જે ઘટના છે તે Amreli જિલ્લાના rajula શહેરમાંથી બહાર આવી છે. જો વાત કરવામાં આવે તો આજથી 15 દિવસ પહેલા rajula શહેરમાં કોર્ટમાંથી મુદત પતાવીને બહાર આવી રહ્યા હતા ત્યારે મામલતદાર ઓફિસ નજીક મહેબૂબભાઈ હકીમભાઈ જોખિયા ઉંમર વર્ષ 44ની બાઇક સાથે કાર અથડાવવામાં આવી હતી ને કારમાંથી ઉતરીને ત્યાં 3થી 4 જેટલા જે શખ્સો છે તેમણે ધોર માર મારવામાં આવ્યો હતો. ઘાતક હથિયારો વડે તેમને માર મારવામાં આવ્યો હતો. સાથે જ તેમની સાથે તેમના જે ભાઈ રહેલા હતા, નાના ભાઈ, તેમની સાથે પણ મારામારી કરવામાં આવી હતી ને સાથે મહેબૂબભાઈને વધુ સારવારની જરૂર પડતા bhavnagar સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા, જેનું આજે લાંબી સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું છે. આ મામલે જો વાત કરવામાં આવે તો છેલ્લા લાંબા સમયથી તેમના જે પરિવારજનો છે, કુટુંબીજનો છે, તેમની સાથે 44 વીઘાની જમીનને લઈને વિવાદ ચાલતો હતો. આજે મૃતક છે તેમના મોટા ભાઈ છે તે આપણી સાથે જોડાય છે, મુન્નાભાઈ, નાનાભાઈ, તેમની સાથે વાત કરશું. શું સમગ્ર બનાવ બન્યો હતો, શું આપનું નામ?
મુન્નાભાઈ હકીમભાઈ જોખિયા. મારો ભાઈ, બે ભાઈઓ છે ને એ કોર્ટે જતા હતા અરજી દેવા. તારીખ હશે ને કોર્ટની, એટલે પછી અરજી દઈને ઘરે આવતા હતા ને તો મામલતદાર ઓફિસ પાસે આ લોકોએ મોટર ભટકાડી ને પછાડી દીધા. પછી લોખંડની પાઇપ લઈને જાફરભાઈને એ ત્રણ શખ્સ છે ને એ આ લોકોને માર્યા. મારા મહેબૂબ મોટો ભાઈ છે ને એના હાથને પગ બે ભાંગી નાખ્યા.
અચ્છા, શેનો વિવાદ ચાલતો હતો? તમારા કુટુંબીજનો છે અને કેટલા સમયથી વિવાદ ચાલતો હતો?
ઘણો દસક વર્ષથી આ ચાલતો ને 10 વર્ષથી ચાલતો અને આજે એને માર્યા.
અચ્છા, આ બાબતે rajula પોલીસને તમે કોઈ અરજી આપેલી હતી કે કેમ?
આ બે ત્રણ અરજી આપેલી હતી. ખાલી નોટિસ આપતા કે ભાઈ આ મારી નાખવાની ધમકી મારે છે તો આનું કંઈક તમે કરજો એમ.
અચ્છા, ત્યારબાદ પોલીસે કોઈ પગલાં લીધા હતા કે કેમ?
હા, પગલાં એટલે એ લોકોના જામીન લઈ લેતા હતા, અમને એમ કે રાહત રહે આપણને એમ.
અચ્છા, એવી પણ એક વાત સામે આવી છે કે જ્યારે આજે બનાવ બન્યો પહેલી તારીખે, ત્યારે પણ તેના 2-3 દિવસ પહેલાં પણ rajula પોલીસને તમારા કુટુંબીજનો દ્વારા પણ અરજી આપવામાં આવી હતી કે અમને ભીતિ છે, આ જે આરોપીઓ છે તે અમને મારી નાખશે. શું કહેવું છે, પોલીસે જો યોગ્ય પગલાં લીધા હોય તો આજે આપનું ભાઈનું જે મૃત્યુ થયું છે તે ન થયું હોય તેવું તમે માનો છો?
એ અત્યારે તો એ લોકોને ત્રણેય જણાને પકડી લીધા છે, એટલે આપણને તો એ લોકોએ તો પકડી લીધા છે તો એની કાર્યવાહી એ લોકો કરવાના જ છે. હવે એ લોકોએ એમ કીધું છે હવે અમે કાયદેસર કરશું એની માથે.
નહીં, જ્યારે પહેલી તારીખે અરજી આપી હતી, પહેલી તારીખે આ બનાવ બન્યો તેના 2-3 દિવસ પહેલાં અરજી આપી હતી, ત્યારે જો કડક પગલાં લીધા હોત તો આવો બનાવ બન્યો હોત?
એ લોકોએ જામીન તો લઈ લીધા હતા જામીન, એટલે આપણે કાંઈ ન કહી શકીએ ને. પણ આ તોય ક્રોધ થઈને આ લોકો મારે તો શું કરવું?
સાથે જ જે આ મૃતક છે મહેબૂબભાઈ, તેમના પિતા પણ આપણી સાથે છે, તેમની સાથે પણ વાત કરીશું. શું નામ દાદા આપનું?
હકીમભાઈ.
દાદા, શું તમારા જે દીકરાનું છે તે હત્યા કરવામાં આવી છે, જમીનનો ઝઘડો હતો, શું કહેશો?
દસક વર્ષ આમનું હાલતું, દસક વર્ષ ને આ બધા હામટા રહ્યા તે કીધું ના મારું મારું કરતા હતા. એ કે તમને મારી નાખવા, મારી નાખવા. પછી 3-4 જણા મેં હાથ પગ ભાંગી નાખ્યા.
ત્રણ જણા. પછી લ્યો, આજ અમારે આ ગુજરી ગયો માણસ, શું કરો?
તો આપે સાંભળ્યા જે મૃતકના ભાઈ હતા તથા તેમના પિતા છે, પરંતુ એક વાત ચોક્કસથી કહી શકાય કે Amreli ના rajula શહેરમાં જે આવારા તત્વો છે તે બેફામ બન્યા છે. પોલીસની કોઈ શહેરમાં ધાક નથી રહી, જેને લઈને લોકો છે તે સરા જાહેર મારામારી કરતા હોય છે, જેનું આ પરિણામ છે એક વ્યક્તિનું આજે છે તે મૃત્યુ થયું છે સારવાર દરમિયાન. તેમના કુટુંબીજનો તથા જે આ મૃતક છે તેમણે પણ 2 મહિના પહેલાં અરજી આપી હતી પોલીસમાં કે તેને મારી નાખે તેવી પૂરેપૂરી તેમને બીક છે, ત્યારે પણ પોલીસે અટકાયતી પગલાં લીધા હતા તેવું તેમના કુટુંબીજનોનું કહેવું છે. પરંતુ જો પોલીસે કડકાઈ થોડીક વાપરી હોત અને આરોપીને ડામ આપ્યો હોત તો આ બનાવ છે તે ન બન્યો હોત. આરોપીમાં જે પોલીસની કોઈ ખોફ નથી રહ્યો, જેને લઈને આરોપીઓ છે તે બેફામ બનતા હોય છે. જોવું રહ્યો આગામી સમયમાં જે આ rajula પોલીસ સ્ટેશનમાં હવે ગુનો દાખલ થશે, જે મારામારીનો જે બનાવ હતો તે હવે હત્યામાં પરિણમ્યો છે, આરોપીઓને પણ પકડી લેવામાં આવ્યો છે તેવું પણ તેમના પરિવારજનો છે તે કહી રહ્યા છે. પોલીસ હવે શું કાર્યવાહી કરે છે તે આવનારો સમય જ કહેશે. Yashpalsinh Chauhan, Navajivan news, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.